આ મારું ઘુમા ઘુમા ઘુમા.
મારો દિયોર હમણાં મારા ઘરમાં હારાવટ આવતી નહીં, અને બધું બહુ ખરાબ ચાલે. કોઈને કાવતરું બાવતરું કર્યું લાગે. મારે કોઈક ઉપાય લાવવો પડશે આનો. હવે કોક તો કરવું જ પડશે, નહીં ચાલે.
મારા પૈસા આપો યાર, ખબર નહીં પડતી, પંદર દાડા થયા
અરે ઓહો, લે ચીકુભાઈ, તમે અહીંયા ડાયરેક્ટ છો હાથ ઉપાડો? તમે બેહો જ ખરા, મારી ઘરની પરિસ્થિતિ તમને કહું.
તો પણ મારે શું એમાં?
બેહો તમે, બેહો પેલા, બેહો લ્યો. અરે મારા હમણાં ઘરમાં યાર નહીં હારાવટ હમુદી, અને યાર બધી બાજુ બધું વેતરાઈ ગયું છે.
બોલો, પણ એમાં મારે કોઈ લેવા દેવા ખરું?
મારી વાત તો વાપરો તમે, કે મારા અત્યારે જમીનમાં કશું પાક થતો નહીં. એક રિક્ષા છોકરો ચલાવતો હતો એ મારા ગીરવે પડી છે.
તમે સાચું બોલો છો.
કશું નહીં, તમારી જોડે હારા ભુવા હોય ને તો તમે મને બતાવો, તો હું તમારા પૈસા તમ તારે પહોંચાડી દે.
મારા જોડે સાહેબ મોણા બરોબર, એમના જોડે ભૂવો છે, હું એમને ફોન કરીને પૂછી જોઈશ, પછી મારા પૈસા જોઈએ.
હા હા હા, તો વાંધો નહીં, તમ તાર તમને વેચ સાથે વેચ સાથે હાલવાના મારે તમને
પણ ભુવાનો ખર્ચો બધો તમારે, પછી મારા ઉપર ના નાખતા તમે.
એ કરી દેવાનો. આપણે તો મારા ઘર મારા ઘરમાં સારું થતું હોય ને તો કરી દે. અત્યારે તો ઘર જ વેચવાના દાડા આયા અમારા.
ફૂલ નહીં ફૂલની પોખડી પાંચ હજાર થાય દસ હજાર થાય, જે થાય આલવો પડે માતાનો ખર્ચો.
બધું કરવાનું આપણે. હા કરો તમે, એમને એમને ફોન લગાવો તો ખરા, ચમનું થાય જોઈએ જ ખરા.
ઉભા રે ભુવાન, હું ફોન કરી જોઉં, બરોબર? ઘેર હોય તો આવશે.
હા
હલો,
હા બોલો.
અરે ભૂદરજી, તે દિવસ પેલા ભુવા તમે લઈને નતા આયા?
હા, એટલે એ ભુવાજી તો બહાર ગયા છે, તો નવા ભુવાજી લઈને આવું?
હા તો વાંધો નહીં, આવજો ને.
હા હેલો, લઈને આવું. ચો આવવાનું છે?
આપણે પેલા રમતુજી વાડીમાં.
હા હા હેલો આવું.
હા
કરી વાત કરી કરી.
હા થઈ ગયું ભાઈ, આવશે હમણાં.
હા વાંધો નહીં, કરાવો તો સારું યાર.
અને જે ખર્ચો થાય આલ દેજો પછી હો,
કશો વાંધો નહીં, મારા ઘરમાં સારું થતું હોય ને તો આપણે જે થાય હાલ દેવાના.
ભુવાનો ખર્ચો આલ દેજો, પછી મારા જે પૈસા તમે લીધા ને એ આપી દેજો.
કશો વાંધો નહીં. હા
નકર આ ફરી એક ચોળી હે ને બીજી ત્રણ ચોળે.
કશો વાંધો નહીં, દૂધે ધોઈને હાલવાના તમને મારે.
સારું, આવજો તાન.
હા હા, એટલે ને આ પેલા ભુવાજી આવે તે બધું હરખું કરું. ઘણી બની પહોંચો. હા
હા
હા, એટલે પેલા ભુવાજી આવે તો નારિયેળ હાર ને એવું લેતો આવું ગામમાં. આ ફૂલ ને એવું તો લઈને આવ્યો હું, પણ ભુવાજી આવે એની રાહ છે. લ્યો લાઈન મૂકું, ભુવાજી આવે એટલે એનું કરીએ બધું. લ્યો.
લે રમતુજી યાર, જલ્દી બજાર જવું હોય રિક્ષા લઈને.
અરે મારા અત્યારે યાર શું મેર આવે એવો ગયો.
ચમ અને આ બધું ચમ પોથર્યું હો?
અરે મારા ભુવાજી આવે ઘરે, થોડું કોમ હતું તે.
ભુવાજી આવે હો?
હોવે. એટલે મારા અત્યારે રિક્ષા અમે હોય ને મેરે આવે નહીં અત્યારે. આવો બેહો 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 ને, થોડી વાર બેહીને જાઓ.
એવું? હા, બરાબર બે આવતા. હા,
બેહો.
હાલ્યો, આ ભુવાજી આવે કેટલી વાર લગાડી એમને યાર.
અરે ચમ આવા ભુવાજી?
થોડું કોમ હતું ઘરનું આપણે.
હા, એ રમતુજી, તો ચમ ગીરવે મેલી રિક્ષા?
હા, અરે મારા આપડે તો ઘરમાં હારા વાત છે યાર, પગનો તર્યો અને ઘરનો નરિયો હારા કર્યો નહીં હતા તો તમે તો ભુવા બોલાવવા પડ્યા.
તમાર તો ધંધો સારો ચાલતો હતો ને?
અરે જબ્બર ચાલતું, નજર લાગી ગઈ કોકની યાર ઘર ઉપર મારા. બોલો, હવે આવતા થશે એમની જ રાહ જો, બેહો થોડી વાર.
હા, તો ચેલે રહેતા ભુવાજી? હા, તો આવે છે.
લે ભુવા પોની કરવા ગયા તા ભુવા મારા. હા, જલ્દી જલ્દી જવા દો, પેલા તન્ના રાહ જોઈને બેહી રહ્યા. હા, લે આ જીતુજી નો ફોન આવ્યો તો.
કને ફોન આવ્યો તો? અરે આ આટલું અર્જન્ટ ન બોલાય એમને?
તાણ
અરે આ ભુદરજી, આજ લગીન માં લુગડે એક ડાઘ નહીં પડ્યો.
હા, આ આખું કાદો છે, કાદો કાદો થઈ જશે હમણાં.
એ એટલા તો કઉ છું હું તો આજ લગીન માં લુગડે ડાઘ નહીં પડ્યો, પણ બાઈક કાઢે તો હું આખો કાદે કાદે થઈ જાય.
એટલે તો ડાઘા તો પડશે જ તે હમણાં.
ભાઈ એક કામ કરીએ, બાઈક અહીં મૂકીને આપણે હેડીને જઈએ.
હા તો લે હાલો.
તમે મને તેલ લ્યો.
હા તો તેરા તો હે હું
અરે મારા લુગડે ડાઘ નહીં પડવા દેવાનો.
તો આપણે બે ભૂઈ પડશે. લે હાલો.
એટલે ના પડો યાર, તમે શું એક તો ઉભા રે, બાઈક પેલા મને મૂકી દે એક બાજુ, ધક્કો મારો હેડો, આ બાજુ સાઈડમાં મૂકી દઈએ.
હા લે હાલો.
તેલ લે ને,
અલ્યા ના તેરી હકાય અહીં હાલો પોણી મીજીએ.
એટલે તમે મારા લુગડે ડાઘ પાડીને જ રહ્યો નહીં,
હો
તમે ખરા હો. હેડો
લે હાલો.
ચક હું લપસી પડું તો.
હા ઠંડુ ઠંડુ હે આવું.
અરે ભુદાજી ભુદાજી ડાઘ પડી જશે ને કે તો અસ્કરે તમે બગાડ આવ્યું ને.
લે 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 યા તમે તે એ તો બગડા તા ચોમાવું હ.
તમે તો યાર આવામ લઈને આયા, એમના મંદિરે બોલાવી લીધા હોત તો આપણા.
અલ્યા એમનો અર્જન્ટ હા, જલ્દી હાલો, અહીંયા જ છે લાગે. હારું જ ઘર.
અરે આ ભુદાજી ઉભા રહ્યો ઉભા રહ્યો.
હું થયું?
હું તો નવો નવો ભૂવો હો, મને આ નાનો જવાબ આપું ને તમે કહેજો પાહા.
અરે પણ તમે ઈશારો તો કે ચમનો કરવાનો.
એ ઓમ ઓખ નીચે ખણું ને એટલે ના, અને ઓખ ઉપર ખણું એટલે હા, સમજી ગયા ને?
હા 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 હેલો
હેડો
લે હાલો શંભુજી આવી ગયું.
એ આયા ભુવાજી આયા.
હેલો.
અરે આવો આવો ભુવાજી આવો.
આવો આવો,
હા હા, લ્યો
આવો.
બેહો બેહો
બેહો
અરે અરે બેહો.
બેહો.
બેહો. હા
હા
તમે આ વાત બેહો.
ભુવાજી આવો, આમ તકલીફ તો નહીં થઈ ને?
ના ના કશું તકલીફ નહીં પડે, પણ થોડો ગારો નડી ગયો.
હા હા, શું પીવા બીવાનું તો નહીં લાવ્યો હું કશું?
અલ્યા પીવાનું નહીં, પોણી બોણી હાલો.
હા, નકર ભુવાજી નો હાથ ધરું છે એટલે કહું. ઉભા રહો, લેતા લ્યો, બેહો બેહો, લાવું પાણી લ્યો.
અરે એ તો વાયરો આવે છે.
હા હા, લ્યો પાણી પાણી પીવો લ્યો.
અલ્યા પેલું મારા ના પીવા લે બુવાજી. અરે ઉભા રે ભરે ખોલું.
હા,
લ્યો
લાવ, તમે પીશો?
વાહ વાહ
લ્યો,
લાવ. હા લ્યો ભુવાજી, જોવો જ ખરા, પાટ બાટ નાખી. મારા ઘરમાં શું દુઃખ છે?
હું દુઃખ છે તમે કયો ના.
અલ્યા મારા ઘરમાં દુઃખ હોય મને ખબર હોય તો તમને ઓલ્યા તેરાવા દઈએ ઘર.
સાચી વાત છે.
હા વાત સાચી ને આપડી?
કો ક્યાં હાળો?
વાહ,
હા
હા હવે પાટ નાખીને તો આપણે જોઈ લઈએ બરોબર.
હા જોઈ લો ને યાર, એટલું ખાલી કરો ને.
હા હા,
અરે દોણા બોણા તો લાય.
લ્યો.
એ માં સમ રજા નહીં આપતી,
હા
બહુ મોટું દુઃખ લાગે છે, રજા મળતી નહીં.
હા
તાન બહુ કાઠું છે.
જુઓ ને ભુવાજી.
જોવું તો શું હવે રજા લઈએ છીએ, હવે આપક નહીં આપતી.
હા
એ માં રજા આપ, રજા નહીં આપતી માં, બહુ કાઠું દુઃખ છે.
ઓવા,
હજુ એક વાર આપણે માની રજા લઈ લઈએ, રજા આપા તો ઠીક છે બરોબર. હા ના ફેરી
હા હા, કરો કરો.
અત્યારે આયા તો આટલું ચોખ્ખું કરી આલતા જજો મને.
હા થઈ જશે, એક વાર ખાલી રજા મળી જવા દો.
હા,
હા
એ સોડે વાળી માં, સોડે કાન ના ખેડ, હવે રજા આપતું.
અરે ભુવાજી સોડ્યો કરવા સારું કરવા મારું યાર.
લે ના ના, એ તો માતાનું નામ એવું છે.
અરે હા હો, સારું કરજો માતાજી હો.
લે સોડ્યા વાળી આવી છે, પજે લાગ.
હે માં, ઓ બાપા, આ તો લાગે મારા સોડ્યો કાઢ નાખશે.
લે તો સોડ્યા વાળી છે તાન.
હે માં મારી.
તમારું બધું દુઃખ મને ખબર પડી ગઈ છે.
હા
તમારી રિક્ષા હતી તમે વેચી મારી ના તાન
વેચી નહીં ભુવાજી, ગીરવે પડી એ વાત તમારી ખોટી, એ વાત ખોટી ઓમની ભાઈ, આ વાત ભાઈ ઓમની ખોટી છે.
હા ભુવાજી,
સાચી વાત, ખોટી જ છે હો લાગે.
ઉભા રે ઉભા રે.
આમ તમે જમીનમાં તમે કપા ઉગાડ્યો તો.
કપા નહીં વાય એ વાત ખોટી તમારી. અમે વાયું છે આ વખત એરંડા વાયા હતા પણ થયા નહીં.
વાહ
પૂછો અરે આ મારા બાજુમાં જ રહેવા વાળા.
વાહ.
મારું હારું છે બધું ખોટું પડે છે. આ નવો નવો ભૂવો છું એટલે શું.
અલ્યા મારું બેટું આ રમતુડાની શું ભેગું થયું છે બધું? ભુવા જેવું લાગે છે કોક હો. મને જોવા જવા દે ને શું છે આ?
લે ભુદરિયા, વેણ જોઈ લે.
અલ્યા ભુવાજી મને ચો આવડે?
લે તું ચોવીસ કલાક હંગાત ફરું છું ને તને જોતે નહીં આવડતું?
હું ચોય સંગાલ ખાલી ફરું છું, મને આવડતું નહીં. લ્યો
ખાલી શોખનો હંગાત ફરું છું. એમ કરે ફરવાનું બંધ કરી દે, લોકોનું ભુવાનું જોડે રહીને અપમાન કરાય તું.
એ રમતુજી, લે શું કરો હો?
અરે આવો ભમરાજી આવો. અરે થોડું ઘરમાં દુઃખ હતું ત્યાં ભુવાજી બોલાયા. બેહો બેહો બેહો.
બે બે ભમરા.
બ્યા બ્યા.
ભુવાજી છે?
ઉવા
હોવે. લ્યો પાણી, લ્યો પાણી પાણી પીવો.
ક્યાં ગામથી આયા છે?
ઉમાય
પાણી તો પીને આવ્યો, બેલો પીને જ આવ્યો છું.
હા લો. હા.
અલ્યા ભુવાજી ચિયા ગામના છો?
અરે આ મુરા તલાવડી ના.
મુરાઈ તલાવડી?
ઉવા મુલાય
એ પાછું શું આવ્યું
એ તો મને ખબર નહીં, આરે લઈને આયા છે.
તમને? અરે આ ભૂદરજી તમે છો?
ઉવા બૂટ લઈને આવ્યો હું હમણાં.
ઓહો હો, એટલે જ ના ગામને ખબર નહીં હમણાં ના હોય ગામમાં લાવો છો ભુવાજી.
હા
સાચી વાત છે.
આ બાજુ એક વાત કહું, હાલ લાયા નહીં તો લગીન હરખાઈ આવે નહીં હો. પૂછી જો હાલ લાયક નહીં લાયા. ઓવા એટલે જ લાગે રજા નહીં આપતી.
હા લેવડો હું કહું.
પૂછી જો ઓવા.
અલ્યા હાર બાર લાયક નહીં લાયા?
અરે હા લાયા હે ને, જાઓ ને ગંગારામ લેતો નહીં પડે, જાઓ ને.
હા લેતા આવું.
જોઈ પુદરજી, એટલે જ રજા નહીં મળતી તાન.
અરે મને શી ખબર યાર, લાયો તો હું તો ભૂલી જ ગયો યાર.
લ્યા તમે તે યાર
લ્યો
હા
ઓહો
ક્યારે
બસ. હા લ્યો ભુવાજી. હા લ્યો. હા
અલ્યા ઓના ભમરો ભુવો નહીં દેખાય, આવડો મોટો હું ભુવો છું એને નહીં ખબર હોય.
ભુવાજી આ હાર પહેરાય હવે તો મારા ઘરની તકલીફ દૂર થશે ને?
હા થઈ જશે.
આવી જશે, ચિંતા ના કરશો.
લે પુદરિયા જો વેણ છે.
ના ના નહીં.
અરે જોઈ ચમ રજા નહીં આલતી માં. લે જો હવે સ વેણ.
એટલે ઊંધું ઊંધું આલે હે યાર.
લે જોઈ માં ચમ રજા નહીં આપતી. સમ સોડે વાળી માં.
આઈ આઈ.
લે બારનું વેણ.
અરે ભુવાજી આ તો આખો ખોબો ભરે બાવન નું છે.
લ્યા ભુવાજી,
વાહ,
આમ આમ કરે છે. લે બતાવો.
આ તો દોઢ હઈ યાર. ચમ આટલું બધું ખોટું પડે? ભુવા છો શું છો તમે?
લ્યા ભુવાજી.
લે સોડે વાળી માં. લે બતાવો.
અરે એક એક કલમ આવતી નહીં યાર, તમે વધાવો છો આલ્યો. આ મારા ઘરનું દુઃખ કરવા આવ્યો શું કરવા આવ્યો તમે?
યાર
કલમ આલો, કલમ આલો
વાહ
બધું ખોટું પડ્યું તમારું.
ભુવાજી છો પછી.
અરે પુદરજી આજ તો હલવાણા.
હા અરે આ શંભુજી કઈ કલમ ચમ નહીં આવતી?
અલ્યા હું તો નવો નવો ભૂવો છું તાન, અને આ તો મારો પહેલો જ ઓર્ડર છે હજુ.
એવું? હા તમે તે શંભુજી તમે તો મારા બૈડા ભગાવશો.
હા અલ્યા છેલ્લી વાર નાખી દઉં છું. આ ઈ તો ઠીક છે, ન કે હરકે રે નહીં ગુલ્લી મારીએ બૂટ મારીએ બરોબર ઊભા પગે.
હા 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 જલ્દી નાખો, જલ્દી નાખો.
સોડે વાળી આઈ લે, સોડે વાળી આઈ લે.
આઈ આઈ માતા આઈ, લે પજે લાગ.
હે માં, ઓ આ તો બીજી વારે સોડ્યો કાઢ્યો. તું એ લાગના પગે માના જોયું?
આઈ આઈ માતા આઈ.
લે માઈ,
બસ બધું આવીશું.
એ મારી માં.
રમતુડા, તને દેખાય નહીં ગયા?
હા હા
ઘરના ભુવા છે, તું બહારના ભુવા લાવ્યો છું, તને ખબર નથી?
હા, ખબર તો હતી પણ ભુવાજી કહું બાર ના બોલાવું એવું થયું.
ઘરના ભુવા છે તો તું છોકરા બહારના લાવ્યો છું.
હા
આઈ ભુવાજી છે.
ભુવાજી છે ને, ભુવાજી છે અમારા.
હા
પછી હેરાન થશો લ્યા રમતુડા.
હા હા એ માં.
કબરી પાર કબરી પાર.
ઓ બાપા,
અરે આ ભુવા છે કશું છે લ્યા?
અરે આ મુઈ ભુવો છું, મુરાઈ તલાવડી નો કે જેમ તેમ સમજુ છું તું એ મને.
આ ભુવા હોય તો લાય કરો માલ.
લે વેણ,
નહીં રમતુડા, જોઈ લે.
નહીં નહીં
નહીં નહીં
લે બીજી, લે આ વધાવો.
નહીં આય નહીં, જોઈ લ્યો.
નહીં નહીં નહીં.
તું હાલતા ને વધાવો લાય.
લે આ પોતમાં વધારવાનું છું. તું ખોટો ભૂ
હા
છે.
સ સ
અરે આ રમતુડા, અરે નહીં મારા પહેરવો તું પહેર.
લ્યો હાર કરો ભુવાજી. લ્યો. અરે ભુવાજી, એ માં કગડી પડો ભુવાજી.
અરે આવા કગરે કોઈ નહીં થાય.
હે માં,
રમતુડા, તારું દુઃખ બહુ મોટું છે લ્યા.
બોલો. એવું હે? અરે સોડ્યો વાળી માં તો મારા સોડ્યો કાઢવા આવી છે, તમે દુઃખ કાઢી લો બાર મારું.
વાહ,
લ્યો
હવે મારા અહીં નાની અકરા તારે દુઃખ તારું બીજાના પાટ ઉપર હું દુઃખ નહીં કાઢતી લ્યા.
એવું માં?
વાહ,
રમતુજી, હું હલકો થઈને આવું હો થોડો.
લે બેહો ના બેહો તો જ.
અરે નહીં રે તું થોડો હલકો થઈને આવું, તમે બેહો તમ તાર.
હા
દુઃખ કઢાઈ દેજો આમના જોડે.
હા માં,
તો
હું તો અત્યારે દુઃખ તારું નહીં કાઢું, તું મને હરખથી બોલાય તાણા કાઢવા આયે. હાય રમતુડા, બોલાવો પેલા ભુવાજીના. અને હું ખમાના મજા કઉ છું.
લે ભુવાજી તો નહીં એ.
તો જ્યાં ભુવાજી
લે હલકા થવા ગયા છે.
બોલાવો એમના, ખમા મજા રમતુડા.
હા.
તે ભૂદરજી બોલાવ ના, ભુવાજી ચો જ્યાં છે?
અરે તો હલકા થવા ગયા, હું બોલાવતા આવું. હા
અરે આ લાગે ભુવાજી નાહી ગયા. એ તું બે ભૂદર બે, સાચું બોલજે હો, સાચું સાચું બોલજે લે, સાચું બોલજે, સાચું બોલ.
અરે ઉભા રે, બોલાવતા આવું. અરે બાપા,
એ ભુવાજી છે કે કોણ છે? હા સાચું બોલ, સાચું બોલ.
અરે હા ભમરાજી, મારશો નહીં મારશો નહીં, ઉભો રહે ઉભો રહે.
ઉભા રહો, ઉભા રહો, બોલો સાચું બોલો.
હોભરો તાન આવું થી તું. જીતુજી નો ફોન આવ્યો છે, પણ ભુવાજી તો બહાર ગયા છે. આમાં કોક તો કરવું પડશે. એટલે એના રસ્તામાં જીને તીને તો મળે ને લઈ જાય ને પાંચસો રૂપિયા હાલ દે. એટલે હવે જવા દે છે જલ્દી. સામાન તો અમે મારા કન પડ્યો જ છે, હરખો મેલ દે દે.
અરે શંભુજી ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એ ઉભા રહો, ઉભા રહો, તમારું કોમ છે.
હુકવામાં મારું
એક જ કલાકના પાંચસો રૂપિયા આલે હું તમને.
પાંચસો રૂપિયા.
હા હા
હા તો કરવા તૈયાર, પણ કરવાનું હું મારે?
હા, ઉભા રહો, ઉભા રહો. હા, તમારે ભૂવો બનવાનું છે.
ના ના ભુદરજી હો, આપડા ભુવા પોણી ના આપડા કોમ નહીં, આપણે ભુવા ભુવા કશું નહીં આવડતું.
અલ્યા બનાવવાના એક જ કલાકના પાંચસો રૂપિયા આલું હું.
અરે પણ મને નહીં દોણા જોતે આવડતું, નહીં કલમ લેતે આવડતું, નહીં મને ધૂમતા આવડતું.
અલ્યા એ તો હું નહીં યાર. લ્યો લ્યો, હાલો.
બધું લઈને જ ફરો હો. આ તો બે ચો જવાનું હો?
હા, બધું લઈને ફરું. આપડે પેલા જીતુજી ના ઘર સાઈડ.
આ તો બે જો યારો, એ મને કોઈ બહેરા બહેરા ફરાવતા નહીં હો લઈ જઈને.
હા, અલ્યા એ તો હું તો ખરો તો હેલો ને.
હા હું તમારા આધારે આવું હું તો.
હા હા, હેલો. હા, જવા દે લે, હેલો. વાપર્યું ના આવું થી તું.
અલ્યા જોયું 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 ને, જે હોય તો તમે ફોન કરી કરી કે આ ચેવું કરો છો,
જોયું.
અલ્યા ના માર.
ઠોકારો લ્યો.
ઓ બાપા.